ભાભર નગરપાલિકા દ્વારા વાવરોડ પર રોડ સાઈડના દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. નગરપાલિકા ભાભર દ્વારા વારંવાર અપાતી નોટિસો, જેમાં 10થી 14 મીટરની વિવાદિત દબાણને લઈ આજે પોલીસ કાફલા સાથે નગરપાલિકા દ્વારા વાવરોડ પર દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં માત્ર ફૂટપાથ ખુલ્લો કરી દબાણમાં રહેલ દુકાનોની છતો અને ઓટલા સહી સલામત રાખી દબાણનું નાટક પાલિકા દ્વારા ભજવવામાં આવ્યું. કોની મહેરબાનીથી 4 મીટર દબાણ હટાવવાનું બંધ રખાયું, જે નગરજનોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. કોંગ્રેસ આગેવાન હુકમસિંહ રાઠોડે જણાવ્યું કે દબાણ બાબતે વાલા દોલાની નીતિ રાખવામાં આવી છે. નાના અને ગરીબ લારી ગલ્લાવાળા દબાણ હટાવ્યા, 4 મીટરમાં આવતા પાકા દબાણો ન હટાવાતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. આમ ભાભર વાવ રોડ પરના દબાણ હટાવવામાં તંત્ર દ્વારા વાલા દોલાની નીતિ અપનાવવામાં આવી છે, જેનું પરિણામ આવનાર નગરપાલિકાની ચૂંટણીમાં સત્તાધારી પક્ષને ભોગવવું પડે તો નવાઈ નહીં. એવા સતીશ ચૌહાણ, ભાભર.
બોલો, શું કહેશો હુકમસિંહ, આ દબાણ બાબતે?
દબાણ તો હવે ભારતીય જનતા પાર્ટીએ જે નગરપાલિકાના અધ્યક્ષ અને ચીફ ઓફિસરના જે પહેલા અગાઉ 2 મહિના પહેલા લગભગ 14 મીટરનું એમને શેરો મારેલ છે. અને તમે એક નજરનો દાખલો જુઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનને 14માં શેરો મારેલ છે. તો અમને ભારતીય જનતા પાર્ટીએ એક મિટિંગ બોલાવી અને એમને એવું કહેવામાં આવ્યું કે આપણે 10માં રાખો, જો 14માં રાખશો તો ભારતીય જનતા પાર્ટીનું દબાણ છે. એટલે અત્યારે 10માં એમની રાખ્યું છે. બે નીતિઓ છે. અત્યારે 10માં કોણ જાય ખબર હે કે નાના નાના મધ્યમ વર્ગના માણસો અને જે આપણે વાવ સર્કલ થી કરીને જે આપણે વાવ રોડ છે ને આખો, ત્યાં અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનનું દબાણ છે. અત્યારે નગરપાલિકાના જેટલા કોઓપરેટરોનું જે છે ને, એમનું અત્યારે શું કઠપુતળી છે, એનું કારણ બતાવું તમને. એક ભીષ્મા પિતા એટલે મારા જેવા પૂર્વ કોઓપરેટર છે, એ એમ કે ને એટલું ચાલે છે. જો એમને અત્યારે 4 મીટર આવ્યું બંધ રાખવું હોય ને, તો વિકાસમાં મારો કોઈ વાંધો નથી. એમને 4માં કદાચ ભેદભાવ રાખ્યું હોય ને, તો એમને જે આપણે દિયોદર ત્રણ રસ્તાથી રાધનપુર ત્રણ રસ્તા સુધી PW આપણે 18નું અને 24નું આપ્યું હતું ને, તો એમે 100નો ભેદભાવ કેમ રાખ્યો હતો કે 100ની અંદર ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવે છે, તો એ બચાવી લીધી 100માં. અને કદાચ જો 4માં અમને મીટર બંધ રાખવું હોય ને, તો અમને એક મારી ભારતીય જનતા પાર્ટીને અને પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને મારી એક વિનંતી છે, તો 18ની અંદર અમને 15 રાખી અને મધ્યમ વર્ગના માણસો અમને થોડી જગ્યા આપો, તો જે 500 1000 રૂપિયા જે કમાય છે ને, એ અમને રોજી રોટી મળશે.
અને અત્યારે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર લાટી બજારમાં ભારતીય જનતા પાર્ટીનું દબાણ છે. અત્યારે કોમોટ પ્લોટની અંદર પણ દબાણ છે. અત્યારે એટલી તમે તમારે સાચું દબાણ લાવવું હોય ને તો ભાભર શહેરની અંદર તમે અત્યારે સિટી સર્વે લાવો અને પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે. અત્યારે એક જ વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કોઈ વ્યક્તિ અત્યારે ચૂંટણી આવે એટલે વાહ વાહ કરીને મત લઈ જવાના છે. જો સંસદ સભ્યને મત આપ્યા છે, ધારાસભ્યને પણ મત આપ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને. કોઈ એવો નેતા નથી કે મધ્યમ વર્ગના માણસોને કોઈ અત્યારે હોમે આવીને ઉભા રહે. જો વગર જિલ્લો વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સંસદ સભ્ય અને નગરપાલિકાના કોર્પોરેટર અત્યારે વગર જિલ્લા માટે વિરોધમાં, જીઆઈડીસી માટે વિરોધમાં અત્યારે પ્રાંત ઓફિસ અત્યારે સોયપણ થતી છે. એટલે મારે અત્યારે ભારતીય જનતા પાર્ટીને એક રજૂઆત કરવી છે કે તમે અત્યારે ભાભર શહેરને અને ભાભર તાલુકાની અંદર તમારું શું બગાડ્યું છે તો તમે તળિયા તળિયા જાતક કરી નાખો છો. અમે તમને મત આપ્યા છે, નથી આપ્યા એવું નહીં, બે પક્ષને આપ્યા છે. તો તમારે મત તાકાત હોય ને અને કોઈ ભારતીય જનતા પાર્ટીને એવું કોઈ હોય ને ભરમ, તો મારી આ 14મો હોટલ છે ને જય માતાજી, તો તમે સાચું 14 લાવો, મારી હોટલ કાર્ડ હટાવવા માટે હું તૈયારી છું. પણ ભારતીય જનતા પાર્ટીનું તમે દબાણ બચાવશો મત, એવી મારી વિનંતી છે ચીફ ઓફિસર.
અત્યારે મધ્યમથી કેટલા સુધી કાઢે?
આજની તારીખની અંદર એમની નવો શેરો મરાયો છે, 10 મીટરમાં મરાયો છે. સાચો શેરો 2 મહિના પહેલો 14નો હતો, તો 4ની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનની કોર્પોરેટરનું દબાણ છે એટલે ભેદભાવ રાખે છે. એટલે આ નીતિથી દબાણ આવી છે ને એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનને દુકાનો બચાવવા માટે આવ્યું છે દબાણ.
નાના અને મધ્યમ વર્ગના ધંધાવાળાઓ શું કરશો હવે?
અત્યારે જો કદાચ અમને સાચો નહીં આપે ને તો અત્યારે સરકાર ગમે તે છે ને તો હાઈકોર્ટના દરવાજા ખુલ્લા છે, અમે હાઈકોર્ટ જવા માટે તૈયારી રહેશે. અત્યારે જે ભેદભાવ રાખે, હા તમે 14 અને 24 નું તોડો તો અમે એમના ભેળા છે, અમારી હોટલું લેવા માટે અમે તૈયારી છે. પણ તમે ભેદભાવ કેમ રાખો છો? ભેદભાવ એવો રાખે છે કે સંસદ સભ્યનો વિસ્તાર છે, ધારાસભ્યનો વિસ્તાર છે, નગરપાલિકાનો વિસ્તાર છે, એટલે એમને પણ ખુલ્લીમાં આવવું જોઈએ. અત્યારે ભેદભાવ ના રાખશો. 14નું 14નું અને 24નું તમે ડબલ લાવો તો તમારે ભારતીય જનતા પાર્ટીને સરકારને સાચો ના.
આ બાબતે મધ્યમ વર્ગના લોકોએ અગાઉ કોઈ રજૂઆત કરેલી છે?
રજૂઆતમાં તો તમે 24નું જાણે આવ્યું ને અમે રેલ યુનિટની ગાડી છે, અમે પ્રાંતને અને મામલતદાર સાહેબને પણ મળ્યા છે. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો આદેશ હોય, ચીફ ઓફિસર હોય કે ગમે તે હોય, એમનો આદેશ હોય એટલું કરવાનું. પણ હોય એની એક જ નીતિ જેવી કે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનોને દબાણ છે ને એ બચાવવા માટેનો એમનો અત્યારે નીતિ છે, બીજી કોઈ નીતિ નહીં.
શું પણ કરશો?
આજે જે દબાણ હટાવવામાં આવ્યું છે,
હા, દબાણ અહીંયા વાવ રોડ પર છે ને, મુખ્યમંત્રી શહેરી સડક યોજનામાં રોડ મંજૂર થયો છે આપણે, એટલે એમાં અમારે ઓલરેડી જે 7 મીટર રોડ છે એ 9 મીટરનો રોડ કરવાનો છે અને સ્ટોર્મ વોટર લાઈન નાખવાની છે ને બાકી ફૂટપાથ, એટલે 10 મીટર સુધીનું અમે જે સાઈટ છે એ ક્લિયર કરીએ છીએ.
પહેલા બેન 15 મીટર સુધીનું દબાણ હટાવવા માટેના જે એરો માર્યા હતા, નોટિસો,
હા, એ બીસીએલ લાઈન છે ને એ
કોના દબાણ અથવા તો કોના કહેવાથી 10 મીટર જ રાખવામાં આવ્યું છે?
નહીં, કોઈના કહેવાથી નહીં, એ જે છે અમારે ઓફિશિયલ જ નિર્ણય છે. અત્યારે જેટલી જરૂર છે એટલું અમે હટાવીએ છીએ અને બાકીનું જે બીસીએલ લાઈનમાં છે એ તો ગેરકાયદેસર છે, એ તો ગમે ત્યારે ભવિષ્યમાં હટાવવાનું થશે.
ગેરકાયદેસર છે એ હટાવવામાં આવશે કે પછી કેમ?
ના ના, એ પણ હટાવવામાં તો આવશે. ગેરકાયદેસર છે એ કઈ રહેવાનું તો છે નહીં લાઈફ ટાઈમ, એટલે ગમે ત્યારે હટાવવામાં આવશે.
કારણ કે વાવ રોડ ઉપર અત્યારે ટ્રાફિકની સમસ્યા પણ બહુ રહે છે.
હા, એ છે.
આ કામગીરી તો હટાવી.
અત્યારે પણ અમારે થોડું આ ઇમરજન્સી જેવું હતું અને અમે ઓલરેડી બધું કામ કરી દીધેલું હતું, જે માર્કિંગ વાર્કિંગ બધું થઈ ગયું હતું, એટલે પછી 14 મીટરનું અમે હાલ કેન્સલ રાખ્યું છે, 10 મીટર સુધી કર્યું છે.
કેટલાક લોકો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે કે વાવરોડ અને જે 15 ઝોન છે એમાં દબાણ હટાવવામાં વાળાદવાળાની રીતે તો આ બાબતે શું કહેવું?
એ તો મને એટલું કઈ ખ્યાલ નથી, અમારે તો જે કરવાનું થતું હતું એ અમે કર્યું છે.